मोठा हा राम राम दोस्तार हा जय बरमदेव ने आयता हा जोहार. આજને ઘડીમાં आरक्षण ને પેસાયો મુદ્દો બહુ જોર ધર્યા કરે થાય. તે આજની વિડીયોમાં આપણે आरक्षण ને PESA म्हणजे का ई સમજી લેના है. તાણે પહેલે આપણા હક્કાયા AKHIL BHARTIYA ADIVASHI DHODIYA SAMAJ ઈ ચેનલ तुम्ही બધાही लगेच सबस्क्राईब कर लाखा, बेल आयकॉन पर क्लिक करा ने पूरो वीडियो एरो પછી वीडियो કહો लागनो ती कमेंट करने जरूर માં કળાવજા. ચાલા તે आरक्षण म्हणजे का ती मी આપણે સમજી લેવું. તે आरक्षण म्हणजे ભારત દેશાય સંવિધાનમાં आरक्षण વર્ગ હા म्हणजे पिछडे वर्ग हा समानता या अधिकार ओपू लाग, ताना रक्षण करू लाग, तहान तो लोकना शिक्षण, नोकरी, सामाजिक क्षेत्र भी का પછી રાજકીય ક્ષેત્રમાં વિશેષ અધિકાર ઓપેલા आहे. पिछडो વર્ગ આર્થિક, સામાજિક, રાજકીય ये ભાગામાં ખૂબ પછાડી आहे ને એ જ ભાગામાં એ સમાજ લાગ મુખ્ય પ્રવાહમાં आणू લાગ, તો લોખા કાળા પ્રવાહમાં જોડું લાગ સરકારથી એક ખાસ સવલત ઓપેલી आहे. તાણે હારું જો કાયદો બનવેલા आहे તે આખે आरक्षण. પણ આજ आरक्षण લઈને જે સમાજના તો લોકો आरक्षण લીધા તે સમાજમાં તો લોકો રહીને आरक्षण લીધા ખરા, તો લોકો આરક્ષણમાં ફાયદો વિનો ત્યાર પછી તે સમાજ પાસેથી તો લોકો કેતરી આગે જાય રહેના, દૂર જાય રહેના ને સમાજ લાગ તો લોકો આજ સમાજ ધણ વળીના એરે અહીં પરિસ્થિતિ વી ગયેલી आहे. તે આપણો અધિકાર आहे, જે સમાજमुळे આપણે આગળ ગોવાય તે સમાજ લાગ તે સમાજમાં ને દુર્બલ ઘટકા લાગ આગળ લઈ જવાના એ આપણા પણ કર્તવ્ય आहे. સમાજ आहे નાવા પર જો લોકો आरक्षण લીધા આજ તે કેતરી મોટાવીના ને આજ તો લોકો મોટાવીને તે સમાજ ધણ ફીરી ના રે એ ખૂબ મોટી શોકાંતિકા आहे. આજને તરુણ વર્ગ હા તરુણ પેઢી હા મેં ઓલા આવાહન કરે आहे का જે સમાજમાંથી જે વર્ગામાંથી तुम्ही ઉપર જાજા आरक्षण ને પેસાયો ફાયદો લઈને તે સમાજ લાગ તે पिछडे વર્ગ હા જમાથી तुम्ही આગળ ગયેલા જા તો લોકો વિહરાય રખે જાજા, તો લોકો ભૂલી રખે જાજા ને તો લોકને હારું तुम्ही પણ જીવનમાં કઈ આગળ કાર્ય કરજા જેણેકरून तुमनो સમાજ तुमणारी આગળ જાય. તો હાંજ પેશા PESA કાયદો ऐकेत માણો મોબાઈલમાં યુટ્યુબ પર PESA કાયદો હેરેત, પણ PESA કાયદો म्हणजे का ती ખાસ કરીને તરુણ પેઢી હા માલામ નહીં મળે. તરી મેં આરક્ષણની જેही માહિતી દીધી તહી પેસાઈ આપણે સાધે સરળ અને સોપે ભાષામાં तुम्हाला માહિતી દે. PESA म्हणजे का ते PESA म्हणजे P E S A, PESA. PESA म्हणजे पंचायत एक्सटेन्शन शेड्यूल एरियाज म्हणजे PESA. ते PESA कायदो का आखे, PESA या काम करे तीच मामे आखे. PESA या मुख्य उद्देश हा रहे का आदिवासी संस्कृती, आदिवासी परंपरा आना संरक्षण ने जतन वीव जेजे. पण आज आदिवासी संस्कृती या आदिवासी परंपरा या खराज संरक्षण विहेत आहे का ती तुम्ही स्वतः विचार करा. आज આપણો આદિવાસી બાંધવ આપણે જે પારંપરિક સણ आहे, આપણા જે પારંપરિક રીતિ રિવાજ आहे ती कितीतरी भुलेत चालना आहे, ती कितीतरी पसाड पाडत चालना आहे ने दुसरे समाजना अनुकरण करत करत दुसरे समाजनी रीत આપણે ઘરા હોદી, આપણે ગાવા હોદી ને આપણે સમાજમાં લાવવું પડના आहे. આપણે જો આપણો સાંસ્કૃતિક વારસો, આપણે જો આપણી પરંપરા ના ટીકાડી ને આપણે જો દુસરે સમાજની મિક્સ વી ગયા અને આપણી પરંપરા રીતિ રિવાજ ભૂલી ગયા તે આવનારે કાળમાં પેસો કાયદો આપણે પાસે સરકાર આપા આપણે પાસે થવી કા એ પણ બહુ મોટો પ્રશ્ન ચિહ્ન आहे. પેસો કાયદો કાખે કે આદિવાસી સંસ્કૃતિ ને પરંપરા આના જતન કરવામાં આવે ને આપણે આજ આપણે સંસ્કૃતિ આ પરંપરા જતન કરું તાવકા તે ઈ જ જો આપણે ટીકાડા નહીં આપણી પરંપરા ને સંસ્કૃતિ તે આવનારે કાળમાં પેસો કાયદો સરકાર આપણે કાઢી લઈ. આદિવાસી સમાજના શિક્ષણમાં, નોકરીમાં, સામાજિક ક્ષેત્રમાં વિકાસ વીવજે છે ને તોલોકને ગાવામાં, તોલોકને સમાજમાં તોલોકના જ શાસન, તોલોકના જ રાજ્ય રહું જે વીવ જે અહા PESA કાયદો આખે આખે ને કા હમારે ગાંવ में હમારા રાજ. પેસો ઈ તુમા આખે થાય કા તુમણી સંસ્કૃતિ, તુમણે પરંપરા ને તુમણા શાસન તુમણે ગાવામાં, તુમણે તાલુકામાં, તુમણે જિલ્લામાં રહું જે. પણ આપણે ગાવાએ બહાર જે બઠેલા ઇતર સમાજના માણો તે આપણા ગાવ ને આપણા સમાજ ચાલવે હા દેખાય થાય. આપણે ગાવાયા રાજકારણ બહાર બેઠેલા ઇતર સમાજના માણો આપણે ગાવામાં આવીને આખા ગાવાયા રાજકારણ તો લોકી ચાલવે તે પછી અમા હમારે ગાંવ में હમારા રાજ કहाँ रहना. આપા જો અધિકાર દીધેલા है PESA અંતર્ગત તો અધિકાર આપણે વાપરુતાવ કા, જપુતાવ કા નાય આજ તરી આજને ઘડીમાં લાગે થાય. ગાવ આપણા, સમાજ આપણા, પણ આપણા ત્યાં શાસન ના રહેના તો બહારનો બિગર આદિવાસી માણસ આવીને આપણે ગામમાં રાજ ચાલ્યા કરે. આહા તરી આજને ઘડીમાં પ્રત્યેક ગાવામાં દેખાયા કરે થાય. બિગર આદિવાસી સમાજ આપા આપસા આપસામાં લડવેત રહે ને રાજકીય ક્ષેત્ર વી કે સામાજિક ક્ષેત્ર વી કે આર્થિક ક્ષેત્ર વી તોલોકી આપા લડવીને તોલોકી તોલોકનો ફાયદો કર્યા કરે. તરી મેં સમાજ બાંધવા આવાહન કરે થાય કે આપણે ગામમાં આપણા સરકાર, આપણા રાજ્ય ચાલવા જે अहा तुम्ही शासन थवा आपणे गावाया, अही एकी थवा ने बाहेरने माणा आपणे गावाया कारभार चालाडू लाग तुम्ही प्रोत्साहन रखे उपजा उलाज में तुम्हा कळकळीથી વિનંતી કરત आहे. मा जुली माहिती હતી आरक्षण ने पेसाई ती तुम्हाला દીધી आहे, કઈક લાગની તી કમેન્ટ કરને માં જરૂર કરાવજા. ચાલા તે પછી આવનારો ભાગ આપણે ધોડિયા સમાજની સંસ્કૃતિ આપણે બહુ વાગેરા, પણ આવનારે ભાગમાં આપણે આદિવાસી સમાજની સંસ્કૃતિ કા લુપ્ત વીત ચાલલેલી आहे, का નષ્ટ વીત ચાલલેલા आहे, આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કાંક સંકટ આવનેલા आहे તી આપણે લઈને આવવું ના આવનારો ભાગ. તારે હારું આપણા આદિવાસી હક આપણા હક્ક ચેનલ तुम्ही ઇમી સબસ્ક્રાઇબ કરલા ખા. ચાલા તે પછી જોહાર, ધન્યવાદ.